ચકો અને ચકીની વાર્તા. એક હતો ચકો, એક હતી ચકી. એક દિવસ ચકી લાવી ચોખાનો દાણો, ચકો લાવ્યો મગનો દાણો. બંનેએ મળીને સરસ ખીચડી બનાવવાનું નક્કી કર્યું. ચકી ખીચડી ચૂલા પર મૂકી પાણી ભરવા ગઈ. તે જતાં પહેલાં ચકાને સમજાવી ગઈ, જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાજી ન જાય. ચકો કહે, ઠીક છે. જેવી ચકી પાણી ભરવા ગઈ કે તરત જ ચકાને ભૂખ લાગી. ખીચડી કાચી પાકી હતી તોય ચકાભાઈ ખાઈ ગયા. ખાધા પછી ચકી ખીજાશે એવો ડર લાગ્યો એટલે ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂઈ ગયા. ચકીબાઈ પાણી ભરીને આવ્યા અને જુએ તો ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂતા હતા. ચકીએ પૂછ્યું, ચકારાણા, કેમ આંખે પાટા બાંધીને સૂતા છો, મજા નથી? ચકો કહે, મારી તો આંખો દુખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું. ચકી પાણીનું બેડું ઉતારી રસોડામાં ગઈ. તપેલું નીચે ઉતાર્યું અને જોયું તો તેમાં ખીચડી જ ન મળે. ચકી કહે, ચકારાણા ચકારાણા, આ ખીચડી કોણ ખાઈ ગયું? ચકો કહે, મને તો ખબર નથી, રાજાનો કૂતરો આવ્યો હતો તે ખાઈ ગયો હશે. ચકી તો રાજાની પાસે ફરિયાદ કરવા ગઈ. જઈને કહે, રાજાજી રાજાજી, તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો. રાજા કહે, સિપાહીઓ બોલાવો કાળિયા કૂતરાને. સિપાહીઓ કાળિયા કૂતરાને રાજ દરબારમાં હાજર કરે છે. પછી રાજાએ કૂતરાને કહ્યું, બોલ, તું ચકીની ખીચડી કેમ ખાઈ ગયો? કૂતરો કહે, મને તો ખબર નથી, મેં ચકીની ખીચડી નથી ખાધી, એ તો ચકાએ ખાધી હશે અને ખોટું બોલતો હશે. પછી તો રાજાએ ચકાને પણ રાજ દરબારમાં બોલાવ્યો અને રાજાએ ચકાને કહ્યું, સાસુ બોલ, આ ખીચડી કોણે ખાધી છે? ચકો કહે, મેં ખીચડી નથી ખાધી, કૂતરાએ ખાધી હશે. રાજા કહે, સિપાહીઓ, આ ચકલાનું અને કૂતરાનું બંનેનું પેટ ચીરો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. કૂતરો કહે, ભલે ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને. પણ ચકો બી ગયો, ખીચડી તો એણે જ ખાધી હતી. એ તો ધ્રુજવા લાગ્યો અને રાજાના પગમાં પડી આજીજી કરવા લાગ્યો, ભાઈ સાહેબ, મારો ગુનો માફ કરો, ખીચડી તો મેં ખાધી છે પણ હું ખોટું બોલ્યો હતો. રાજા તો ખીજાયો અને તેણે સિપાહીઓને કહ્યું કે જાઓ, આ ચકલાને કૂવામાં નાખી દો. પછી તો રાજાના સિપાહીઓએ ચકાને નગરની બહાર આવેલા એક કૂવામાં નાખી દીધો. પણ ચકી બિચારી શું કરે? ચકી તો કૂવા ઉપર બેઠી બેઠી રોવા માંડી, કોઈ મારા ચકાને બચાવો, કોઈ મારા ચકાને બચાવો. થોડી વાર થઈ ત્યાં તો ત્યાંથી એક ગાયોનો ગોવાળ નીકળ્યો. ચકી ગાયોના ગોવાળને કહે, ભાઈ ગાયોના ગોવાળ, મારા ચકારાણાને કૂવામાંથી બહાર કાઢો તો તમને ખીરને પોળું ખવડાવું. ગાયોનો ગોવાળ કહે, બાપુ, હું કાંઈ નવરો નથી કે તારા ચકારાણાને કાઢું, મારે ઘણું કામ છે, હું તો મારે આ ચાલ્યો. એમ કહી ગાયોનો ગોવાળ તો ચાલ્યો ગયો.
ચકી ત્યાં રાહ જોઈને બેઠી. થોડી વાર થઈ ત્યાં તો એક ભેંસોનો ગોવાળ નીકળ્યો. ચકી ભેંસોના ગોવાળને કહે, ભાઈ ભેંસોના ગોવાળ, મારા ચકારાણાને કૂવામાંથી બહાર કાઢો તો તમને ખીરને પોળું ખવડાવું. ભેંસોના ગોવાળે પણ ચકીને કોઈ દાદ આપી નહીં. થોડી વાર પછી ત્યાંથી એક સાંઢિયાની ગોવાળણ નીકળી. એણે ચકી પર દયા આવી એટલે એણે ચકાને કૂવામાંથી બહાર કાઢ્યો. કૂવામાંથી બહાર નીકળ્યા પછી ચકાએ પોતે ખોટું બોલ્યાનો ઘણો પસ્તાવો થયો અને તેણે ચકીની માફી માંગી અને હવે પછી ક્યારેય ખોટું નહીં બોલું તેવી કસમ ખાધી. ચકીએ પણ ચકારાણાને માફ કરી. બંનેએ સાથે મળી સરસ મજાની ખીરને પોળી બનાવી સાંઢિયાની ગોવાળણને પણ પેટ ભરીને ખવડાવ્યું અને પોતે પણ ખાધું પીધું ને મજા કરી. ચકા અને ચકીની આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે ખોટું બોલવાથી તમારી મુશ્કેલીઓ વધુ વધી શકે છે. તો જો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.